મહેસાણા જિલ્લાના વડનગર શહેર ખાતે ઠાકોર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત ઠાકોર સમાજ લાઇબ્રેરી વડનગર ખાતે ચિંતન સિબિર યોજાઈ. લાઇબ્રેરી કારોબારી સમિતિ અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગેમરજી ઠાકોરના નેજા હેઠળ ન્યૂ બસ સ્ટેન્ડ શોપિંગ સેન્ટર વડનગર ખાતે ઠાકોર સમાજના બાળકોના ભવિષ્યની ચિંતા કરીને સમાજને ભણતરમાં કઈ રીતે આગળ લાવવો તે માટે ઠાકોર સમાજ લાઇબ્રેરી કારોબારી દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી. ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી સારી રીતે કરી શકે તે માટે વડનગર શહેરમાં અદ્યતન લાઇબ્રેરી, 24 કલાક લાઇબ્રેરી ખુલ્લી, ઓનલાઈન ફોર્મ ફ્રીમાં ભરી આપવામાં આવશે. શાંત અને અનુકૂળ વાતાવરણ, મિનરલ પાણીની વ્યવસ્થા, 24 કલાક CCTV કેમેરા દ્વારા મોનિટરિંગ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી બુકો, વોશરૂમની વ્યવસ્થા, ઠાકોર સમાજ લાઇબ્રેરીની સુવિધાઓ જોવા મળશે.